માહેશ્વરી સખી મહિલા મંડળ દાહોદ દ્વારા રાધે ગાર્ડનમાં માહેશ્વરી અને પાલીવાલ મહિલા સમાજ દ્વારા ફૂલબત્તી અને ગણગોરની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માહેશ્વરી અને પાલીવાલ સમાજની મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. દાહોદના રળિયાતી રોડ રાધે ગાર્ડન ખાતે માહેશ્વરી સમાજ, પાલીવાલ સમાજ અને મારવાડી સમાજની મહિલાઓ દ્વારા ગણગોર અને ફૂલબત્તી પર્વનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિતેશાબેન રાઠી, પાલીવાલ દિવ્યાબેન, સ્નેહલતાબેન માહેશ્વરી, પુષ્પાબેન ગેલડા તથા માહેશ્વરી સમાજ, પાલીવાલ સમાજ અને મારવાડી સમાજના બહેનોએ ધાર્મિક ગીતો અને ભજનો ગાઈ, ગરબા રમી ગણગોર અને ફૂલબત્તી પર્વની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં પાલીવાલ સમાજ, માહેશ્વરી સમાજની મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને ગણગોર કાર્યક્રમની ઉજવણી કરી હતી. મહેશ વર્મા, GTV news, Dahod.